ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો અને આપણે બ્લોગ જોતા હોય મજામાં જ હોય ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આપણો શું કહેવાય દીકરો દીકરો જોવો અહીંયા બેઠો છે, તમે ઓળખો જ છો એને, જોવો.
નહીં નહીં નહીં, કોઈ નથી ઓળખતું.
હવે આપણે જઈએ આગળ રાની પાસે ને રાની પાસે જઈને તમને બતાવું ધુવાળો કરવાનો છે ને પગમાં ઘણું ખરું સારું છે, વાંધો નથી હવે. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. ચાલો આપણે હવે આવી ગયા હતા રાની પાસે. રાણી પગ જો હજી ઘણો ખરો થોડોક દુખાવો છે, નીચે મુઠિયાથી છે દુખાવો જરી, એ તો આપણે હવે બરફ ઘઉંવો પડશે. અને પગે આગળ જારી નાખ્યો હતો ને નીણ પૂરો કરી નાખ્યો છે આપણે રાણીને. અને મસરા જોવો ઘણા ખરા કાપી ગયા, જોવો તમને દેખાતું હોય તો બસ એ જોવો આ બધા મસરા કાપી ગયા છે, ઘણા ખરા મસરા કાપી ગયા.
અરે અરે બેટા,
એટલે આપણે થોડોક ધુવાડો કરી નાખીએ આગળ લીમડાનો, એટલે વહેલા સારું થઈ જાય. રાની આપણે ખાય છે ને બહાર થાય છે ધુવાળો દેતો પહેલાં કરીએ આપણે, પછી અંદર મેક દેવું આગળ કોળીને ઘડીક બહાર કાઢીને, એટલે કોળીને વાંધો ન આવે.
અરે બેટા,
અને આપણો કામેલ જવો, કામિલ કામિલને આપણે વાત કરવાની છે તો બ્લોગમાંથી આપણે કાઢી નાખવાનો છે એકચ્યુઅલીમાં.
અરે બેટા,
એટલે તમે કોમેન્ટ કરીને કહો છો કે આને આપણે કાઢી નાખીએ કે નહીં, એ બટકું મને ભલે, એટલે આપણે કાઢી નાખવાનો છે બ્લોગમાંથી.
અરે હેવાઈ છે, મારી હેવાઈ છે.
આજનો દી છેલ્લો દી એવું લાગે ને તો લઈ લઈ, કાલથી આપણે બ્લોગમાંથી કાઢી નાખશું.
એ રાની,
હમ
અરે બેટા, અરે
અને લોહીમાં બનવા માંડી ધીમે ધીમે, હજી થોડાક દી બાંધી રાખીએ ને એટલે લોહીમાં બની જાય કમ્પ્લેટ. પછી આપણે એ રેવા દે મને બટકું ભલે એલા. અને બહાર તાપ થાય છે એ તમને બતાવું, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે બહાર થોડોક ભડકો થાય છે, દેતવા થઈ જાય એટલે આગળ પાછું તમને બતાવવું, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કાલ સુધી બ્લોગ ચાલુ રહે. અરે બેટા,
એ કવડી જાય એલા બટકું ભલે હારો મને ઉપર લે,
તને ઉપાડે
ના ના આરતી ઉતારે મારી.
એ તો કહો આરતી ઉતારે, બીજું કઈ ન કરે.
હે
હેવાય છે એટલે કઈ ન કરે. એ મારી જેવું ને તો
હા લાગે એ રેવા દે મને આગળ ઉપર લે.
આમથી જ આવે.
આપણે રતન અહીંયા રહી ઈ રતનને હમણાં આપણે બહાર રાખીએ કારણ કે કોળી બટકા ભરી જાય છે એટલે.
અરે બેટા, અરે સાઈઝમાં છે.
અને આપણે બીજી વાસળી જોવો અહીંયા રહી, અને બહાર નીણ નાખી તે પાંદડા પાંદડા ખાઈને બીજું બધું રહેવા દે, સામનો
અરે બેટા, એ
ઠૂઠા વધે છે.
અરે
અને અહીંયા આપણે દેતવા થાય છે. લાકડા નાખ્યા કે નહીં?
હા,
ઉપર રખાય તો હરખું થાય.
એ બીતા
અંદર જા ને, એટલું બધું બળ હોય તો.
ઉભો રે, અંદર જવું હે.
હમ જાને અંદર જા, અંદર જા.
એ ના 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 બીતા ના, એ ના બીતા ના.
છૂટી કરી નાખીશ મારે, એટલે કોઈને પાસે જ ન કરવા દે.
આ છૂટી કે અત્યારે જ કઈ
કરી નાખું છૂટી,
આ કરને
આગળ ગોતોય નહીં જાય.
તો ઠેકડો મારીને બહાર આવે.
એને રેવા દેજો, એ બીસા કરી બોલે
આ જો અહીંયા ઘોડો બેઠો, નોકરો
નોકરો કેવો.
નોકરો ઘોડો હળગાવે છે એ કાક.
હમ હમ ઓલો આવ્યો સંદીપ, ગયો અંદર ગયો.
હું કોણ છે? ક્યાં છે? એનું શું કામ છે બોલ?
તારો કલેજો
હા એ આમ કરે છે. હું આજ ન દઈશ સૌ
કાલથી બ્લોગમાંથી જોજે, વાસળી ન જાય અંદર.
બ્લોકમાં જ નહીં, કાલથી આવવાનું જ નથી.
ન આવે તો ક્યાં તારી કાંઈ કામ છે?
હા એ તો કહું, મારું ક્યાં કોઈને કઈ કામ જ છે આમે તે
તારું કામ કોને પડે એ તો કે, વિચાર તો કે.
તને.
મારા કામ ન પડે, તારું કામ મને પડે.
હા તો ફોન તો આવ્યો હતો આજ બપોરે.
લે બસ
હું ફોન બોન ન કરું બસ ને. દગો દેતી દગાડો જાને તારા ભાઈ બન પાસે.
કોની પાસે?
પક્કા પર
મારો ભાઈ બંધ નથી, દુશ્મન છે.
કેમ
એ દસ રૂપિયા કબૂતર લેવા આવ્યો હતો કા?
કેટલા કબૂતર લેવા આવ્યો?
એ નો બોલે બ્લોકમાં લા બાજવાનું છે.
કાંઈ ન થાય તમ તારે, ઈ તો તને ફોન કરે છે.
હું એને નથી બોલાવતો ને.
હું કામ નથી બોલાવતો?
લે બસ,
ચપ્પલ બીજા ઘા કર્યું, માર્યો મને
હું કામ માર્યો?
લે બસ, બાદ બાદ
કેટલો માર્યો? હા,
અહીંયા માથામાં ઠપાટું કેવું માર.
પીસળા ખેન નખાય તારે પાસે, હામાં પીસળા ન ખેન નખાય
ભાઈ બંને આપણે હાથ જ નથી ઉગાવતા.
એવું છે. એ ઉગાવ્યો તેનો ઉગાવ્યો એમ ને.
હા
હા,
ગદ્દારી નહીં કરતા કઈ દે.
એ બે જણા હતા, એક નહોતા પાછા.
ગદ્દારી નહીં કરે. હે, કોણ કોણ હતા?
એ નીલો.
નીલો ઠે ઉપાડી ન લેવાય એના.
આપણે કેટલા છે? ની નીલો ભલે ન હોય.
ફોન કર હાલ, ફોન કર, આપણે બે બાત કયો હાલ, એને ફોન કર, બોલે દેખો કઈ હાલ.
તમે બધા પણ ઉપર એ અત્યારે નહીં,
હા ફોન કર લે,
મારામાં બેલેન્સ નથી, મારામાં ફોન કરો નહીં.
કર. ઓભર હું કરું,
હું વટ વાળો છું,
હું કરું
હું વટે સીડો પછી પૂરું.
એમ ને, હું કરું ઉભર કરું છું,
નહીં નહીં બોલાવાનો જ નથી થતો હવે.
કરું છું. કોણ બોલે? ક્યાં છો? એ વહીવટ નહીં કે તે કોઈને માર્યો? કોઈને માર્યો?
કોઈને
હા, કામિલને માર્યો તો? હાલ તારી યાર ડખો કરો હોય અહીંયા, તું તારા જેટલા હોય એટલા લેતો હોય.
તું તારી બાઈ આડો પડતો નહીં ને કે એને મારે મારી દો એ ક્યાં છે આગળ આવવું પડે.
તો ફોન હું કામ કરશું એને? હે?
એને મેં ફોન કર્યો હતો કે મેં કીધું ક્યાં છો તો પાછો ખાવો હોય તો એ.
હા તો તું અહીંયા વહી હાલ, આપણે બાકી હાલ ડખો કરીએ હાલ વહી
હાલો આવો છો કેટલા જણા છો તમે?
વહી હાલ.
પરખ છે.
કબૂતર શું દસ રૂપિયા કબૂતર વાળો છે એ જ છે ને બાંધવા આવ્યો ઈ.
આ બેઠો તો ધાબા.
જોઈએ આ પોતે. હાલો ડખો કરવો ને કે કે હું હરખું તાપણી બાપણી કરી નાખું ને પછી હરખા દેતવા કરીને હું ધુવાળો કરી નાખું, પછી આપણે કંઈક વિચારીએ આગળ. આ જો અહીંયા ઊભો છે. આ તારે રિઝલ્ટ આવે કાંઈ ન ઘટી, ઓ બાપ પાડી નાખે આમ જા. આ આ પકો બાંગડા બાંગડા જેમ કેમ હાલશો? ઓવર આ બધું બોલ.
એ કે મારે હારો છે કે એમ કરતો રે ઉભો રે.
આમ જ ડખો નહીં ને, એ તો મને આવડે છે બ્લોકમાં.
કોની હાટુથી કોની હાટુથી માર ખાધો?
એ ભાઈ બંધ ને.
ડખો કરવા આવ્યો લે. હે કોની હાટુથી ખાધો?
એ એ ફોન તારો જોજે આમ.
કોની હાટુથી ખાધો? હે હા કોની હાટુથી ને એના માણા હાટુથી.
એના માણા હારું છે.
પણ તને સર
એ લાય જો મોટું પાકી ધીમે ધીમે નાખી લાય જો.
ધીમે ધીમે નાખા હતા.
જોજે આગળ ધીમે ધીમે.
આ કલેજા કલેજા બાજી પડે એવું ન હાલે.
જો ઉડ્યું ને એક એટલે ખાય બહુ મારા હાથમાં.
નહીં નહીં, ભાગી જવાનું, છૂટે છૂટ.
તો તો માર ખુલ્લો
બાવણું ખોલું રાખ તો.
બાવણું ખુલ્લું રાખતા, એ બાવણું ખુલ્લું રાખતા, બાવણું ખુલ્લું રાખ.
બંધ કરી દે તો છૂટી ખોટી ચા કરે એક જ ફટ કરતી માથે મેં જેવું
આમ જો ટાંકી ટપી તારા ડાયરેક્ટ ટાંકી ટાંકી ટપી.
ટાંકી ટપી.
જો થઈ ગયું હવે ઠાય જાય. ફેમિલી આ બ્લોગ કંઈ ખાસ નથી બન્યો એટલે આ બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. આ બ્લોગ સારો લાગ્યો હોય આમ એટલે સારો તો નહીં જ લાગે, તો એ તે સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટમાં કહી દેજો તમે. અને મળીએ પાછા નવા બ્લોગ સાથે અને આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. ત્યાં સુધી બધાને બાય.